હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, શિક્ષણ સહાયક ભરતી 2024-25 અંતર્ગત આજની અપડેટ જે શિક્ષણ સહાયક ભરતી અત્યારે પ્રગતિમાં છે તેને લઈને આજની અપડેટ છે. તો મિત્રો, જે ઉચ્ચતર માધ્યમિકમાં ચોઇસ ફિલિંગ બાદ હવે ક્યારે શાળા ફાળવણી સ્કૂલ એલોટમેન્ટ લિસ્ટ આવી શકે, તેમજ માધ્યમિકની જે શિક્ષણ સહાયકની ભરતી છે એમાં પીએમએલ આવ્યા બાદ, પીએમએલ અને વાંધાઅરજી એ આવ્યા બાદ હવે એનું પણ FML અને શાળા પસંદગી સ્કૂલ ચોઇસ ફિલિંગ ક્યારે આવી શકે એને લઈને આજની અપડેટ વિડીયો લઈને આવે છીએ મિત્રો. તો વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ Skyfinity Educare પર નવા હો તો આપણી ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને આપના મિત્રોને શેર કરશો, જેથી કરી આવનારા આવા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, અવશ્યથી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ નોટિફિકેશન ઓન કરશો, જેથી કરી તમામ અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો જે મળતી માહિતી મુજબ, આધારભૂત સ્ત્રોત અને તેની મળતી માહિતી મુજબ જે શિક્ષણ સહાયક ભરતી ધોરણ 9થી 12, જે શિક્ષણ સહાયક ભરતી ધોરણ 9થી 12 હાલ જે પ્રગતિમાં છે એ જોઈએ તો મિત્રો, તેની અંદર જે ઉચ્ચતર માધ્યમિક ભરતી અંતર્ગત એકાદ બે દિવસની અંદર જે કામચલાઉ શાળા ફાળવણી લિસ્ટ આવી શકે એમ છે. મિત્રો, જે ઉચ્ચતર માધ્યમિકનું FML આવ્યા બાદ જેની ચોઇસ ફિલિંગ પૂર્ણ થયા બાદ હવે ટૂંક સમયમાં જ એનું સ્કૂલ એલોટમેન્ટ લિસ્ટ આવી શકે છે. તો ઉચ્ચતર માધ્યમિક ભરતી અંતર્ગત 1 કે 2 દિવસમાં આવી શકે છે કામચલાઉ શાળા ફાળવણી લિસ્ટ અને ત્યારબાદ આગળની પ્રક્રિયા શરૂ કરી તેનું સંમતિપત્ર અને આખરી શાળા ફાળવણી લિસ્ટ આ વીકમાં પૂરું કરવામાં આવશે એવી મળતી માહિતીના સ્ત્રોતો પ્રમાણે અપડેટ છે. જેની અંદર સ્કૂલ એલોટમેન્ટ આવી શકે અને ત્યારબાદ તેનું ફાઇનલ આખરી સંમતિપત્રક લઈ અને આખરી શાળા ફાળવણી લિસ્ટ આપી અને જે તે જિલ્લામાં તમારે જે તે સ્કૂલ સિલેક્શન એલોટ થયું હોય તે પ્રમાણે જે તે જિલ્લામાં તમને નિમણૂક માટે ફાઇનલ તેની પ્રક્રિયા સંમતિપત્ર અને આખરી શાળા ફાળવણી લિસ્ટનું સ્કેડ્યુલ એ પ્રમાણે આવી શકે. આ ઉપરાંત જે માધ્યમિકની વાત છે એમાં સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિકનું પણ FML અને શાળા પસંદગી આગામી ટૂંક સમયમાં આવી શકે તેમ છે. તો મિત્રો, જે સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિકનું જે પીએમએલ આવ્યું 13 તારીખે અને 16 તારીખ સુધી જેની વાંધા અરજી તેમજ પીએમએલ અને વાંધા અરજીઓ કમ્પ્લીટ થયા બાદ હવે ટૂંક સમયમાં તેનું પણ શાળા પસંદગી એટલે કે સ્કૂલ ચોઇસ ફિલિંગ તમારે ટૂંક સમયમાં એનું પણ આવી શકે છે. આ ઉપરાંત જે 9થી 12ની ભરતી છે એ ભરતી 27 તારીખ સુધીમાં પૂરી કરવાની તૈયારી છે વિભાગની, એટલે કે શિક્ષણ વિભાગ આ અંતર્ગત જે શિક્ષણ સહાયક ભરતી છે એ તારીખ 27 તારીખ સુધીમાં કોઈ ટેકનિકલ ઇસ્યુ ન આવે તો સુધીમાં તેઓ પૂર્ણ કરવાની વિભાગ તૈયારીમાં છે. એટલે કે 27 તારીખ સુધીમાં તમામ પ્રક્રિયાઓ પૂરી કરી દેશે એવી મળતી માહિતી પ્રમાણે માહિતી છે. તો જે અત્યારે ઉચ્ચતર માધ્યમિકનું લગભગ હવે ટૂંક સમયમાં જ એકાદ બે દિવસની અંદર એનું સ્કૂલ એલોટમેન્ટ લિસ્ટ આવી જશે અને સ્કૂલ એલોટમેન્ટ થયા બાદ આખરી એની જે પસંદગી છે અને સંમતિપત્રક છે અને આખરી શાળા ફાળવણી લિસ્ટ એ પણ અહીં આવી શકે છે. અને ત્યાં પેરેલલ જે માધ્યમિકનું જે છે સ્કૂલ ચોઇસ ફિલિંગ, બરાબર, શાળા પસંદગી એ પણ કાર્યક્રમ આવી શકે છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે મિત્રો જોડાયેલા રહેજો. ચેનલને અવશ્યથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આપના મિત્રોને અવશ્યથી શેર કરશો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you very much.